નમસ્કાર મિત્રો, Khedut Sahay યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા લાભ, કાલથી Mafat anaj, સાત સૌથી મોટા લાભ. તો સંપૂર્ણ માહિતી, વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી પહેલાં રેશનકાર્ડ ધારકો માટે માર્ચ મહિનાની અંદર Mafat anaj માટે સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર અને આજે જે રેગ્યુલર અનાજ મળે છે એ પૈસાના માધ્યમથી રેશનકાર્ડ ધારકોને મળશે. તો સરકાર દ્વારા એવી ચર્ચા થઈ રહી છે કે માર્ચ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. તો મિત્રો, તમે જાણતા હશો કે રેશનકાર્ડ ધારકોને રાજ્ય સરકારનું જે તમને ઘઉં અને જે ચોખા મળતા હતા એ બંધ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, એવું માનવામાં આવી રહ્યું છે કે માર્ચ મહિનાની અંદર ફરીવાર સરકાર એ ઘઉં અને ચોખા ફરીવાર રાજ્ય સરકાર દ્વારા શરૂ કરી શકે છે. તો મિત્રો, વધુ માહિતી અનુસાર મોદી સરકાર ત્રીજા કાર્યકાળ દરમિયાન રેશનકાર્ડ ધારકોને સૌથી મોટી અપડેટ અંતર્ગત રાજ્ય સરકારનું ફરી અનાજ મળવાપાત્ર સરકાર દ્વારા ઘઉં ચોખા ફરીવાર શરૂ થઈ શકે છે. તો રેશનકાર્ડ ધારકોને માર્ચ મહિનાની અંદર લોકસભાની ચૂંટણીના કારણે સરકાર દ્વારા ફરીવાર ઘઉં ચોખા જારી કરી શકે છે. એ બેનિફિટ રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટી અપડેટ અનુસાર માર્ચ મહિનાની અંદર થશે. તો મિત્રો, માર્ચ મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો આપણે જાણીએ રેશનકાર્ડ ધારકોને. તો મિત્રો, મળવાપાત્ર જથ્થા અનુસાર આપણે જાણીશું કે રેશનકાર્ડ ધારકોને કેટલું અનાજ મળશે, શું શું મળશે. સર્વપ્રથમ આપણે વાત કરીએ કે રેશનકાર્ડ ધારકોને nfsa છે તો તમને એક કિલો તુવેર દાળ જે પચાસ રૂપિયા તમને આપવામાં આવશે. બીજું બેનિફિટ એ મળશે કે રેશનકાર્ડ ધારકોને આખા ચણા છે એ મળશે, જે એક કિલો તમને ત્રીસ રૂપિયા મળે છે, એ મળવાપાત્ર થશે. ત્રીજું બેનિફિટ એ છે કે પીએચ જે ઘઉં છે એ તમને મળશે, જે વ્યક્તિ દીઠ બે કિલો તમને આપવામાં આવશે. સાથે મિત્રો, જે ચોથું બેનિફિટ એ છે કે ચોખા તમને કેન્દ્ર સરકાર અંતર્ગત મફત મળશે, તો વ્યક્તિ દીઠ બે કિલો મળશે, એટલે કે જે ચોથા અંતર્ગત મળશે. પાંચમું બેનિફિટ એ છે કે તમને વધારાની જે બાજરી છે વ્યક્તિ દીઠ એક કિલો આપવામાં આવશે. તો છઠ્ઠા બેનિફિટ અંતર્ગત જાણીએ કે તમને મીઠું પણ તમને એક કિલો મળશે. અને સાતમો લાભ છે તમને ખાંડ આપવામાં આવશે, જે વ્યક્તિ દીઠ ત્રણ પોઈન્ટ અંતર્ગત એટલે કે જે ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ એટલે કે સાડા ત્રણસો ગ્રામ વ્યક્તિ દીઠ તમને ખાંડ આપવામાં આવશે. તો મિત્રો, આ જે મહત્ત્વના સાત લાભ છે એ માર્ચ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.